ગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે પ્રસારણ ના અમદાવાદ વડોદરા રાજકોટ અને ભુજ કેન્દ્રો પરથી કરવામાં આવ્યું એક વીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર આકાશવાણી સમાચાર છે સૌપ્રથમ મુખ્ય સમાચાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસ નિમિત્તે દિલ્હીમાં લાલ કિલ્લાની પ્રાચીર પર ધ્વજવંદન કરીને દેશવાસીઓને સંબોધિત કર્યા પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત ન્યુક્લિયર ધમકીઓથી ડરશે નહીં પ્રધાનમંત્રીએ સંબોધન દરમિયાન મિશન સુદર્શન ચક્ર સહિત અનેક આયોજનોની જાહેરાત કરી જમ્મુ કાશ્મીરમાં ધોધમાર વરસાદને કારણે સર્જાયેલી ઘટનામાં પિસ્તાલીસ લોકોના મોત અને ચેસમાં જર્મનીના ગ્રાન્ડ માસ્ટર વિન્સેટ કિમરે ક્વોટબોક્સ ચેન્નાઈ ગ્રાન્ડ માસ્ટર બે હજાર પચીસનો ખિતાબ જીત્યો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસ નિમિત્તે દિલ્હીમાં લાલ કિલ્લાની પ્રાચીરથી દેશવાસીઓને સંબોધિત કર્યા શરૂઆતમાં તેમણે કહ્યું કે સ્વતંત્રતાનો આ પર્વ એકસો કરોડ લોકોના સંકલ્પનો પર્વ છે

पूरा विश्व भी इस प्रकार से संहार से चौंक गया था ऑपरेशन सिंदूर उसी आक्रोश की अभिव्यक्ति है भारत न्यूक्लियर धमकियों थी नहीं डरेते श्री मोदी ये उमेरिय भारत ने तय कर लिया है कि न्यूक्लियर की धमकियों को अब हम सहने वाले नहीं है न्यूक्लियर ब्लैकमेल लंबे अरसे से चलाया अब ब्लैकमेल नहीं सहा जाएगा आगे भी अगर दुश्मनों ने ये कोशिश जारी रखी हमारी सेना तय करेगी सेना की शर्तों पर सेना जो समय निर्धारित करे उस समय पर सेना जो तौर तरीके तय करे उस तौर तरीके से सेना जो लक्ष्य तय करे उस लक्ष्य को अब हम अमल में ला करके रहने वाले हैं

हम समुद्र के भीतर के तेल के भंडार गैस के भंडार खोजने की दिशा में एक मिशन मोड में काम करना चाहते हैं और इसलिए भारत ने नेशनल डीप वाटर एक्सप्लोरेशन मिशन शुरू करने जा रहा है ऊर्जा इंडिपेंडेंट बनने के लिए ये हमारी महत्वपूर्ण घोषणा है श्री मोदी आज थी प्रधानमंत्री विकसित भारत रोजगार योजना लागू करवानी पर जाहिरत करी आज से प्रधानमंत्री विकसित भारत रोजगार योजना आज ही 15 अगस्त को लागू हो रही है इस योजना के तहत निजी क्षेत्र में पहली नौकरी पाने वाले नौजवान को 15,000 हजार रूपया सरकार की तरफ से दिए जाएंगे कंपनियों को भी नए रोजगार देने के अवसर जो भी ज्यादा जुटाएगा उनको भी प्रोत्साहन राशि दी जाएगी प्रधानमंत्री विकसित भारत रोजगार योजना પ્રધાનમંત્રીએ કહ્યું કે આ દિવાળીએ દેશવાસીઓને સૌથી મોટી ભેટ મળવાની છે તેમણે કહ્યું કે તેઓ આગામી પેઢી માટે વસ્તુ અને સેવા કર જીએસટી સુધારા લઈને આવી રહ્યા છે પિછલે આઠ સાર જીએસટી કા રિફોર્મ ક્યા पूरे देश में टैक्स के वर्णन को कम किया समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें हमने एक हाई पावर कमिटी को बिठा करके रिव्यू शुरू किया राज्यों से भी विचार विमर्श किया हम नेक्स्ट जनरेशन जीएसटी रिफॉर्म्स लेकर के आ रहे हैं ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे सामान्य मानवीय की जरूरतों के टैक्स भारी मात्रा में कम कर दिए जाएंगे श्री मोदीए भगवान श्री कृष्ण का आशीर्वाद मेडवी ने मिशन सुदर्शन चक्र शुरू કરવાની પણ જાહેરાત કરી અભેશ સુદર્શન ચક્ર મિશન લોન્ચ કરેગા કે મિશન સુદર્શન ચક્ર એક પાવરફુલ વેપન સિસ્ટમ દુશ્મન કે હમલે કો ન્યુટ્રલાઈઝ તો કરેગા ही કરેગા લેકિન કઈ ગુના જ્યાદા દુશ્મન પર હિટબેક કરેગા આને વાલે 10 સાલો મે हम उसको से आगे बढ़ाना चाहते हैं। प्रधानमंत्री ऊर्जा क्षेत्र में भारत आत्मनिर्भर बनवा जरूरियात पर भार मूको श्री मोदी कि आ वर्ष अंत सुधी में भारत में बने सेमी कंडक्टर चीप बजार में उपलब्ध होश આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી યુટ્યુબ ચેનલ એઆઈઆર ન્યૂઝ ગુજરાત પર પણ સાંભળી શકશો વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ ન્યૂઝ ઓન આયર ડોટ જીઓવી ડોટ ઇન સ્લેશ જીયુ અને અમારા એક્સ એન્ડલ એઆઈઆર ન્યૂઝ અંડર સ્કોલ એબીઆઈડીને ફોલો કરશો દેશના વિવિધ રાજ્યોમાં આજે સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થઈ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ભોપાલમાં અને રાજ્યપાલ મંગુભાઈ પટેલે પંચમટી ખાતે તિરંગો ફેરવ્યો છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈએ રાયપુરના પોલીસ પરેડ મેદાન ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો બિહારના મુખ્યમંત્રી નીતીશકુમારે પટનાના ઐતિહાસિક ગાંધી મેદાનમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને તેમણે કહ્યું કે રાજ્ય સરકાર યુવાનો માટે નોકરી અને રોજગાર પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે ઓડિશાના ભુવનેશ્વરમાં મુખ્યમંત્રી મોહન ચરણ માઝીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી અને પરેડની સલામી ઝીલી આસામના મુખ્યમંત્રી હિંમતા બિસ્વા શર્માએ તિરંગો ફરકાવી પરેડની સલામી ઝીલી પંજાબના ફરીદકોટમાં મુખ્યમંત્રી ભગવંત માને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો ગુજરાતના પોરબંદરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ઓગણસીમાં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થઈ આ પ્રસંગે શ્રી પટેલે ધ્વજવંદન કર્યું દરમિયાન પોલીસના જવાનોએ વિવિધ કરતબ બતાવ્યા તેમજ અનેક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા આ પ્રસંગે શ્રી પટેલે દેશની આઝાદી માટે શહીદ થયેલા લોકો અને સ્વાતંત્ર્ય સેનાનીઓને વંદન કર્યા તેમણે કહ્યું કે આઝાદીના દાયકા પછી ભારત હવે દેશમાં બનેલી સ્વદેશી ટેકનોલોજીથી આત્મનિર્ભર બન્યું છે આ પ્રસંગે મુખ્યમંત્રીએ શહેરી વિકાસ વર્ષમાં નાના નગરોના પણ સુનિયોજિત વિકાસ માટે સૌથી વધુ ટાઉન પ્લાનિંગ એટલે કે નગર આયોજનની યોજના મંજૂર કરવાની જાહેરાત કરી એક લાખ સુધીની વસ્તી ધરાવતા પંચાવન નગરો માટે જીઆઈએસ આધારિત વિકાસ આયોજન તૈયાર કરાશે શહેરોની સાથે ગ્રામ્ય વિસ્તારનો સુનિયોજિત વિકાસ કરવાના અભિગમને સાકાર કરવા મુખ્યમંત્રી ગ્રામોધાન યોજના પણ શરૂ કરશે ઉપરાંત નગરપાલિકામાં ભળી ન હોય એવી ગ્રામ પંચાયતો સર્વાંગી વિકાસ માટે પણ સો કરોડ રૂપિયાની જોગવાઈ સાથે પાંચ વર્ષ માટે આ યોજના શરૂ કરાશે જમ્મુ કાશ્મીરમાં કિસ્તવાડમાર જિલ્લામાં પદાર સબડિવિઝનના દૂરના ગામમાં ગુરૂવારે ધોધમાર વરસાદને કારણે સર્જાયેલી ઘટનામાં ઓછામાં ઓછા પિસ્તાલીસ લોકોના મોત થયા અત્યાર સુધીમાં એકસો વીસથી વધુ લોકોને બચાવ્યા છે તેમાંથી આડત્રીસ લોકોની હાલત ગંભીર છે આ ઘટનામાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીએએસએફના બે જવાન અને મચેલ માતાના મંદિરના તીર્થયાથીઓએ પણ જીવ ગુમાવ્યા છે હજી પણ કેટલાક લોકોના ગુમ થવાના અહેવાલ છે રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ એસએનડીઆરએફ પોલીસ સેના અને સ્થાનિક સ્વયંસેવકો દ્વારા બચાવ અભિયાન ચાલવામાં આવી રહ્યું છે અધિકારીઓએ લોકોની સલામતી માટે એનડીઆરએફની બે નવી ટુકડી સહિત અન્ય બચાવ દળ મોકલ્યા છે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ ઉપરાજ્યપાલ મનોજ સિંહા સહિતના મહાનુભાવોએ આ ઘટના પર શોક વ્યક્ત કર્યો ચેસમાં જર્મનીના ગ્રાન્ડ માસ્ટર વિન્સેટ કિમરે ક્વોટબોક્સ ચેન્ડે ગ્રાન્ડ માસ્ટર બે હજાર પચીસનો ખિતાબ જીતી લીધો છે સ્પર્ધાના ઇતિહાસમાં વીસ વર્ષના કિમર પહેલીવાર વ્યક્તિગત રીતે ચેમ્પિયન બન્યા છે તેમણે ડય ગ્રાન્ડ માસ્ટર જોર્ડન વોન ફોરેસ્ટ સાથે ડ્રો રમીને આ ખિતાબ મેળવ્યો છે આ પ્રદર્શનથી કિમરે પહેલીવાર ટોચના દસના ખેલાડીઓમાં જગ્યા બનાવી છે માસ્ટર આઠમા રાઉન્ડની તમામ રમતો ડ્રો રહી અર્જુન એરિગસી અને કાર્તિકેન મુરલી છેલ્લા રાઉન્ડમાં બીજા અને ત્રીજા સ્થાન માટે સામસામે હશે ચેલેન્જર્સમાં ગ્રાન્ડ માસ્ટર પ્રણેશ એમ ગ્રાન્ડમાસ્ટર હરિકા દ્રોણવલ્લીને હરાવીને છ પૂર્ણાંક પાંચ અંકની સાથે ટોચ પર છે ઉપરાંત ગ્રાન્ડ માસ્ટર અધિબાન ભાસ્કરન અને ગ્રાન્ડમાસ્ટર આર્યન ચોપરાએ પણ ભારતના આકાંક્ષા સાલુખિયા અને અનાહતસિંહ ઓસ્ટ્રેલિયામાં યોજાયેલી બેગા ઓપન સ્કવશ ચેમ્પિયનશીપના ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે ગઈકાલે મહિલા સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલના પાંચમા ક્રમના આકાંક્ષા સાલુખાએ ઓસ્ટ્રેલિયાના સોફી ફેડલીને ત્રણ બેથી હરાવ્યા જ્યારે ટોચના ક્રમાંકિત અનાહતસિંહે ઓસ્ટ્રેલિયાના સારા કાર્ડવેલને ત્રણ શૂન્યથી હરાવ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસ નિમિત્તે દિલ્હીમાં લાલ કિલ્લાની પ્રાચીન પર ધ્વજવંદન કરી દેશવાસીઓને સંબોધિત કર્યા પ્રધાનમંત્રીએ ભારત ન્યુક્લિયર ધમકીઓથી ડરશે નહીં પ્રધાનમંત્રીએ સંબોધન દરમિયાન મિશન સુદર્શન ચક્ર સહિત અનેક આયોજનોની જાહેરાત કરી જમ્મુ કાશ્મીરમાં ધોધમાર વરસાદને કારણે સર્જાયેલી ઘટનામાં પિસ્તાલીસ લોકોના થયા મોત અને ચેસમાં જર્મનીના ગ્રાન્ડ માસ્ટર વિન્સ કિમરે કોટબોક્સ ચેન્નાઈ ગ્રાન્ડ માસ્ટર બે હજાર નો ખિતાબ જીત્યો